નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ તેરસો બાવીસથી ચૌદસો ને ચાર, ઉનાવા એક હજારથી પંદરસો ને સોળ, પાટડી તેરસોથી તેરસો ને એકતાલીસ, જામજોધપુર નવસોથી ચૌદસો ને એકવીસ, મોરબી અગિયારસો એકાવનથી ચૌદસો ને એકસઠ, જોટાણા તેરસો છોતેરથી તેરસો ને પંચાણું, રાજકોટ બારસો એંસીથી પંદરસો ને પંચોતેર, પાટણ એક હજારથી ચૌદસો ને એંસી, જેતપુર છસોથી પંદરસો, સાવરકુંડલા અગિયારસોથી પંદરસો ને પિસ્તાલીસ, વિસનગર એક હજારથી પંદરસો ને બાર, ધારી બારસો એકોતેરથી તેરસો ને પંચોતેર, ધ્રોલ અગિયારસો છવ્વીસથી ચૌદસો, ભાવનગર આઠસોથી ચૌદસો ને તેર, બોટાદ એક હજાર પચાસથી પંદરસો ને એકતાલીસ, ચાણસમા તેરસો એકસઠથી પંદરસો ને એક, બહુચરાજી તેરસો એકોતેરથી ચૌદસો ને સત્તર, હળવદ અગિયારસો પચાસથી પંદરસો ને ઓગણએંસી, વિજાપુર અગિયારસો પચાસથી પંદરસો ને ચાલીસ, કુકરવાડા તેરસો પંદરથી ચૌદસો ને સિત્તેર, ગોઝારિયા એક હજાર ત્રીસથી ચૌદસો ને સિત્તેર, બાબરા ચૌદસો પાંચથી પંદરસો ને પાંત્રીસ, અંજાર તેરસો પંદરથી ચૌદસો ને પચીસ, ધ્રાંગધ્રા નવસો નેવુંથી પંદરસો, અમરેલી આઠસોથી પંદરસો ને છત્રીસ, જસદણ આઠસોથી પંદરસો ને ત્રીસ, તળાજા છસોથી ચૌદસો ને પચાસ, કાલાવડ એક હજાર સાઠથી ચૌદસો, વાંકાનેર એક હજારથી પંદરસો, લખતર તેરસો સોળથી ચૌદસો ને પચીસ, હારીજ તેરસો એકત્રીસથી ચૌદસો ને છત્રીસ, મહુવા પાંચસોથી તેરસો ને બત્રીસ.